ડભોઈ શહેરના પટેલ વાગાના રહેણાંક મકાનમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. ફાયર ફાઇટરની ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવાતા સ્થાનિક રહીશોએ હાશકારો અનુભવ્યો હતો. ડભોઈ પટેલ વાગામાં રહેતા શંકરભાઈ દરજીના મકાનમાં ત્રીજા માળે શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા ચોથા માળ હોય આગ ઓલવવામાં પણ ફાયર ફાઇટરની ટીમને ઘણી તકલીફ પડી રહી હતી. આખરે ડભોઈ નગરપાલિકાના ફાયર ફાઇટરની ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવી લેવાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. આશરે 1 લાખ રૂપિયાનો માલ સામાન આગમાં બળી જવા પામ્યો હોવાનું જાણવા મળે છે. આસપાસના રહીશો દોડીને આવ્યા હતા. ગલી નાની હોય પણ ડભોઈ નગરપાલિકાના ફાયર ફાઇટરની ટીમે 2 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. નગરપાલિકાની ટીમ સમયસર આવી જતા આજુબાજુના રહીશોમાં જે ગભરાટ હતો તે ગભરાટ દૂર થઈ ગયો હતો. આસપાસ જૂના મકાનો હોય મકાન ધારકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું, પણ આગ ઉપર કાબુ મેળવી લેવાતા સમગ્ર વિસ્તારના લોકોમાં હાશકારો અનુભવ્યો હતો.